જામનગરમાં ભારે વરસાદે તારાજી વેરી છે. વોર્ડ નંબર બે અને બારમાં લોકોના ઘરોમાં પાણી ભરાઈ ગયા છે, તો સાંસદ પૂનમ માડમ સહિત કમિશનર કંટ્રોલ રૂમમાં ખડે પગે ઊભા છે. મહાનગરપાલિકા તરફથી કુલ એકવીસો લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. ફાયરની વિવિધ ટીમો તરફથી સ્થળાંતર કરવામાં આવ્યું છે. કમિશનરે લોકોને સલામત સ્થળે ખસી જવાની ખાસ અપીલ કરી છે, કારણ કે નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકો માટે ખાસ ખતરો છે. ઘરોમાં પાણી ભરાઈ રહ્યા છે, ઘર વખરીને નુકસાન થઈ રહ્યું છે અને કેડસમાં પાણી ભરાઈ ગયા હોય એવા પણ અનેક જગ્યાએ દ્રશ્યો સામે આવ્યા છે. સંવાદદાતા નથુ આહિર આપણી સાથે જામનગરથી લાઈવ જોડાયા છે. નથુ, જામનગરમાં ભારે વરસાદના કારણે તારાજી સર્જાઈ છે. સાંસદ સહિત જે તંત્ર છે ખડે પગે છે, લોકોનું રેસ્ક્યુ કરવાની પણ ફરજ પડી છે. શું અપડેટ?
કશિશ, છેલ્લા જો આજના દિવસની વાત કરવામાં આવે તો જામનગર શહેર જાણે જળમગ્ન થયું હોય, જળથી તરબોળ થયું હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. લગભગ છ થી સાત ઇંચ વરસાદ નોંધાયો છે. આ વરસાદની સ્થિતિના કારણે પૂર્વ શહેરને જોડતા જે વિસ્તારો છે, નીચાણવાળા વિસ્તારો છે, ત્યાં રંગમતી અને નાગમતીના જે વહેણ છે, જેના છોડાયેલા પાણી છે, તેને કારણે ત્યાં પાણી ભરાયા છે. જામનગર શહેરની સ્થિતિ પર હાલ જે કંટ્રોલ રૂમમાં સાંસદ સહિતના જે અધિકારીઓ છે, કર્મચારીઓ છે, તે હાલ અહીં ખડી પડે પગે જોઈ શકાય છે. જોઈ શકાય છે આ ફ્લડ કંટ્રોલ રૂમ છે કે જ્યાં હાલ તમામ જે ટીમ છે તે હાલ કાર્યરત છે. આ જે કંટ્રોલ ફ્લડ કંટ્રોલ રૂમ છે ત્યાં ચોવીસ કલાક જે છે તે આપાતકાલીન કોલ માટેની વ્યવસ્થા છે, જ્યાંથી દરેક નાગરિક કોલ કરી શકે છે અને મહાનગરપાલિકા દ્વારા પણ અલગ ત્રણ નંબર ફાળવવામાં આવ્યા છે, તે નંબરથી મદદ માંગી શકે છે. આ જ પરિસ્થિતિને લઈને આપણી સાથે મહાનગરપાલિકાના ડીએમસી જોડાયેલા છે, તેની સાથે વાત કરશું. સાહેબ, આજનો દિવસ વિકટ છે અને આવતા અડતાલીસ કલાક માટે પણ આપણે ભારે કહી શકાય. આજના દિવસ દરમિયાનની સ્થિતિ સર?
આજે વહેલી સવારથી જ તે ભાવનગર જામનગર શહેરમાં અને આજુબાજુના વિસ્તારોમાં ભારે વરસાદ, લગભગ છ ઇંચ જેટલો વરસાદ પડેલો છે. જામનગર શહેરમાંથી જે નીકળે છે રંગમતી નાગમતી નદી, એ જે રંગમતીના પાંચ ફૂટ જેટલા એમના દરવાજા પાંચ ખોલેલા છે અને રણજીત સાગર ડેમના પણ પાંચ દરવાજા પાંચ ફૂટ જેટલા ખોલેલા છે. એના કારણે જે રંગમતી અને નાગમતી જે વિસ્તાર ને નદી કાંઠાનો જે વિસ્તાર છે એમાં જે નીચાણવાસમાં રહેતા લોકોનું રેસ્ક્યુ અને સ્થળાંતર કરવાની આવશ્યકતા ઊભી થઈ છે. એટલે વહેલી સવારથી જ તે અત્યાર સુધીમાં સત્તરસોથી વધારે લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવેલા છે. એમના ફૂડ પેકેટ, પાણીની વ્યવસ્થાઓ, આ બધી વ્યવસ્થાઓ આઈડેન્ટિફાઈ અગાઉથી કરેલી હતી, એ સ્થળોએ એમને રાખવામાં આવેલા છે.
અને હજી પણ જો વરસાદ આ જ ગતિથી ચાલુ રહે તો વધારે સ્થળાંતરની જરૂરિયાત રહેશે. પાંચસો જેટલા લોકોનું અત્યારે સ્થળાંતર ચાલુ છે. એટલે શહેરના જે બાર નંબર, ચૌદ નંબર, બે નંબર, ચાર નંબર, આ બધા જે નીચાણવાસના વોર્ડ છે ત્યાં સ્થળાંતર કરવામાં આવી રહ્યું છે. અમારી ટોપ પ્રાયોરિટી કોઈ જાનહાનિ ન થાય, કોઈ જે કોઈના ઘરોમાં બચાવ કામગીરીની જરૂર પડે તો અમારી ફાયરની ટીમ, એસડીઆરએફની ટીમ છે, આ બધા સાથે રહીને અત્યારે બચાવ કામગીરી કરી રહ્યા છે. હાલ સોથી પણ વધારે લોકો જે કમરસમા પાણીમાં ફસાયેલા હતા એમનું રેસ્ક્યુ પણ કરવામાં આવેલું છે અને જે સત્તરસોથી વધારે છે એમને અત્યારે સલામત સ્થળે ખસેડવામાં આવેલા છે.
એરલિફ્ટ કરવી પડે તેવી પણ એક વાત આવી છે કે જે નાગેશ્વર વિસ્તાર છે અને મોરકંડા વિસ્તાર છે, કોઈ સેનાની મદદ માંગવામાં આવી છે કે કેમ?
જી, બે લોકેશન એવા હતા કે જ્યાં ફાયરની ટીમ વહેતા ગતિશીલ પાણીમાં ન પહોંચી શકે એવી થોડી ફાયરથી ની ટીમ ન જઈ શકી, એટલા માટે અત્યારે આપણે સ્ટેટ કંટ્રોલ રૂમની મદદથી, અત્યારે એરફોર્સની મદદથી, અત્યારે ચોપરથી બે લોકેશનો ઉપર એરલિફ્ટની કામગીરી પણ કરવામાં આવી રહી છે.
સર, છેલ્લા અડતાલીસ કલાકમાં આપણે એનડીઆરએફની વધારે ટીમો કે વધારે કોઈ રેસ્ક્યુ કરવા પડે તો કોઈ મદદ માંગવામાં આવી છે?
માનનીય કલેક્ટર શ્રી ડાયરેક્ટ ગાંધીનગરની કક્ષામાં ત્યાં છે અને જરૂરિયાત પ્રમાણે અમને વધારાની ટીમો પણ આપવામાં આવશે.
પરિસ્થિતિને પહોંચી વળવા માટે ટીમ તૈનાત છે. જોઈ શકાય છે આ station officer, fire station ઓફિસરની જે ચેમ્બર છે તેમાં હાલ જામનગર સાંસદ, મહાનગરપાલિકાના કમિશનર, મેયર સહિતના અગ્રણીઓ જે છે તે મિટિંગ કરી રહ્યા છે અને હાલ જે છે તે પરિસ્થિતિનો તાગ મેળવી રહ્યા છે. આપણી સાથે આપણે વાત કરવાનો પ્રયાસ કરશું પૂનમબેન માડમ સાથે કે હાલની સ્થિતિ શું છે અને કેવા જે સમીકરણો છે તે સામે આવી રહ્યા છે અને પરિસ્થિતિને જે કાબૂમાં કરવા, પરિસ્થિતિનો જે છે સામનો કરવા માટે કેવી તૈયારીઓ છે, જેને લઈને આપણે સાંસદ સાથે વાત કરશું. બેન, જામનગર શહેરની ફરી વિકટ સ્થિતિ, દેવભૂમિ દ્વારકા તો અતિવૃષ્ટિનો શિકાર બની ગયું છે, જામનગરમાં પણ એ જ સ્થિતિનું નિર્માણ થયું છે. સવારથી લઈને અત્યાર સુધીની કામગીરી બેન.
ગઈકાલ રાતથી જ જામનગર શહેર જિલ્લાની વાત કરીએ તો જામનગર શહેરમાં લગભગ બારસો જેટલા લોકોને સ્થળાંતર કરવામાં આવ્યા છે, જે નીચાણવાળા વિસ્તારમાં રહેતા હોય. કમિશનરશ્રી, ધારાસભ્યશ્રીઓ, ચૂંટાયેલા બધા પદાધિકારી બધા સાથે મળી અને સતત અહીંયા આ કંટ્રોલ રૂમમાં જ આપણે બધા અત્યારે ઉપસ્થિત હોય તો અહીંથી જ સતત એ લોકો ઉપસ્થિત રહી અને આખી સ્થિતિ મોનિટર કરી રહ્યા છે. કંટ્રોલ રૂમના નંબર્સ બધા સુધી, બધા નાગરિકો સુધી પહોંચાડવામાં આવ્યા છે. ફૂડ પેકેટ્સની વ્યવસ્થા કરવામાં આવી છે. હું આપના માધ્યમથી તમામ નાગરિકોને વિનંતી કરું છું, અત્યારે જે સ્થળાંતર થઈ ચૂક્યા છે એમને વિનંતી કરું છું કે આવતીકાલ સુધી આપે આપનું જે સ્થાન સ્થળાંતરની જે જગ્યા છે એ મૂકવાની નથી, કારણ કે હજી નીચાણવાળા વિસ્તારમાં આખી રાતમાં આજે પણ વધુ વરસાદ આવવાની સંભાવના છે. હજી કોઈ લોકો એવા હોય જે ખાસ કરીને વોર્ડ નંબર બે, ચાર, દસ, અગિયાર, બાર, સોળ આ બધા વોર્ડમાં અને જિલ્લામાં પણ જે નીચાણવાળા વિસ્તારો છે, ઊંડે કે બે, ત્રણ, આજી ડેમ, બધા ડેમો અત્યારના ઓવરફ્લો થાય છે. એટલે નીચાણવાળા વિસ્તારમાં જેટલા લોકો રહેતા હોય, તમારા સુધી કદાચ તંત્ર ના પહોંચ્યું હોય, નવ્વાણું ટકામાં પહોંચી જ ગયું હશે, પણ ક્યાંય પણ એવા કોઈ લેપ્સીસ રહી ગયા હોય, તમે નદી નાળાથી નજીક રહેતા હો, તો હું તમને વિનંતી કરું.